તમારા સરનામા હું વીખી ના નાખું તો હું જયરાજસિંહ નહીં. આ શબ્દ ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પતિના છે અને સાથે સાથે ગણેશ ગોંડલના પિતાના પણ છે, કે જેના ગોંડલ પટ્ટામાં સિક્કા પડે છે. પણ સમય બળવાન હોય છે. ગોંડલની બદલાની રાજનીતિથી સૌ કોઈ વાકેફ છે અને આ વખતનો જંગ બે ક્ષત્રિયો કે બે બાહુબલીઓનો નથી. આ વખતનો જંગ કંઈક જુદો છે, જેમાં શહેરની હદની સાથે રાજકીય અને સામાજિક વિવિધતા છે. પરંતુ હવે ચિત્ર અચાનક બદલાઈ ગયું છે, કારણ કે ગણેશ સામે ફરિયાદ કરનારા Raju Solanki પણ જેલમાં જઈ ચૂક્યા છે અને ગુજસી ટોકના આરોપી બન્યા છે. એની પાછળના કારણો પણ એટલા જ રસપ્રદ છે. આખરે એવું તો શું થયું કે Raju Solanki અને તેનો પુત્ર સંજય સોલંકી ફરિયાદીમાંથી આરોપી બની ગયા? એવો તો આ બે મહિનામાં શું ખેલ ખેલાયો કે જે Raju Solanki ગણેશ સામે ગુજસી ટોકની કલમો લગાવવાની જે માંગ કરતા હતા, એ જ Raju Solankiની સામે ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે અને તેઓ અત્યારે જેલની હવા ખાઈ રહ્યા છે. આ વિડીયોમાં તમને અંદરની કહાની કેવી છે. નમસ્કાર, સો વાતની એક વાત સાથે હું હિના રવિયા. Ganesh Gondal Jayrajsinh જાડેજાના પુત્ર છે અને ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનો લાડકવાયો દીકરો છે. પિતા જયરાજસિંહની આ પંથકમાં દબંગ નેતા તરીકેની છાપ છે. ગાડીઓના કાફલા અને બાઉન્સરોથી ઘેરાયેલા એ જયરાજસિંહ આ પંથકમાં પોતાનું ધાર્યું કરાવવા માટે જાણીતા છે. રીબડાના અનિરુદ્ધસિંહ સાથેનો જે એમનો જંગ છે તે જૂનો છે, પરંતુ હવે નવો જંગ શરૂ થયો છે. કોંગ્રેસના નેતા, સામાજિક આગેવાન Raju Solankiની સાથે સમય બદલાયો છે અને Raju Solankiના દીકરા સંજયે ફરિયાદ કરી કે મને ગોંડલના ગણેશ જાડેજાએ માર માર્યો છે, મારું અપહરણ કર્યું હતું અને યાતનાઓ આપી હતી, જાતિવાચક ગાળો ભાંડી હતી. આ તમામ વાતોનો ઉલ્લેખ એમણે પોલીસના ચોપડે નોંધાવેલી ફરિયાદમાં કર્યો છે અને આ જ કારણે પોલીસે ગણેશ ગોંડલની ધરપકડ કરી અને તેના દસ સાથીઓને પણ જેલ હવાલે કરી દીધા.
અપહરણ અને હત્યાના પ્રયાસની કલમો પણ લાગેલી છે. પરંતુ બીજી બાજુ આ સમયગાળામાં ગોંડલ અને જુનાગઢ વચ્ચે ઘણું બધું થઈ ગયું અને સમાધાનની વાતો પણ સામે આવી, સામાજિક આંદોલનો પણ થયા અને સાથે સાથે જુનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાની મધ્યસ્થીનો ઓડિયો પણ વાયરલ થયો હતો, જેમાં Raju Solanki બિલકુલ નમતું જોખવા માટે તૈયાર નહોતા. અને ત્યારબાદ આઠ જુલાઈએ વિસાવદરના મોટી મોણપરી ગામે એક સંમેલન મળ્યું, જેમાં Raju Solanki અને દલિત આગેવાનોએ ચાલીસ દિવસનું સરકારને અલ્ટિમેટમ આપી દીધું હતું. અને આ સામાજિક શક્તિ પ્રદર્શનમાં Raju Solankiએ મજબૂતાઈથી ત્રણ જ માંગ રાખી હતી, જેમાં સૌથી પહેલી વાત એ હતી કે ગણેશ ગોંડલ સામે ગુજસી ટોકની કલમ લાગુ કરવામાં આવે, કારણ કે તે સિન્ડિકેટ ક્રાઇમ કરે છે, એક ગેંગ બનાવીને લોકોને રંજાડે છે. અને બીજી માંગ હતી કે પૂર્વ ધારાસભ્ય અને ગણેશના પિતા Jayrajsinhની સામે પણ ફરિયાદ કરીને એમની ધરપકડ કરવામાં આવે. અને ત્રીજી માંગ હતી કે ગણેશના માતા ગીતાબા જાડેજા ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દે. જો કે આ ત્રણેય માંગ નહીં સંતોષાય તો તેરમી ઓગસ્ટથી દલિત સમાજ દ્વારા જુનાગઢથી ગાંધીનગર સુધીની કૂચ કરવામાં આવશે અને પંદરમી ઓગસ્ટના દિવસે મુખ્યમંત્રીને જઈને આવેદનપત્ર આપવામાં આવશે. જો કે આ ચીમકીઓ પર કંઈ પણ થાય એ પહેલા જ મોટો ખેલ થઈ ગયો અને Raju Solanki અને તેમના પુત્રો જ જેલમાં જઈ પહોંચ્યા છે. રાજકીય બેડામાં ચર્ચા છે કે જયરાજસિંહ જાડેજાએ Raju Solankiની નબળી નસ પારખી લીધી હતી અને એ હતી એમની પણ ગુનાઓની ભરમારવાળી મંથરાવટી. ડઝન જેટલા ગુનાઓનો ઇતિહાસ છે અને રાજકીય દબાણ સાથે ફરિયાદીને જ આરોપી બનાવી દેવામાં આવ્યો હોવાનો ખેલ થઈ ગયો. હવે Raju Solanki કહે છે કે મેં સમાધાનની ના પાડી તો મારા અને મારા બે પુત્રો સામે જ ફરિયાદ કરી દેવામાં આવી છે. જો કે રાજકીય જાણકારો કહે છે કે આ ગોંડલ છે અને આ હવે ભગા બાપા વાળું ગોંડલ નથી, આ બાહુબલીઓનું છે અને જેમાં બદલો એ સામાન્ય વાત છે.